અંકલેશ્વરમાં ગત એપ્રિલ બે હજાર સોળમાં વાલિયા ચોકડી નજીક એક કોમ્પ્લેક્સમાંથી ગાંજાની હેરાફેરીમાં ઝડપાયેલા ત્રણ ભાઈઓને અંકલેશ્વરની કોર્ટે દસ વર્ષની કેદની સજા અને એક લાખનો દંડ ફટકાર્યો છે અને તેઓ દંડ ન ભરે તો વધુ છ મહિનાની સજાનો હુકમ કર્યો છે.
ભરૂચ એસઓજી પોલીસે વર્ષ બે હજાર સોળમાં મળેલ માહિતીના આધારે અંકલેશ્વરની વાલિયા ચોકડી નજીક આવેલ સુપર આર્કેડ નામના શોપિંગ કોમ્પ્લેક્સમાં રેડ કરી દુકાન નંબર એફ પંદરમાંથી ગાંજાની હેરાફેરી કરતા નર્મદા જિલ્લાના ગરુડેશ્વર તાલુકાના યોગેશ સોમાભાઈ તડવી, નરેશ તડવી અને ગણેશ તડવીને ઝડપી લીધા હતા. પોલીસે તેમની પાસેથી નવ બેગ, એક સુટકેસમાં ભરેલ કુલ એકસો ચાર કિલો ગાંજાનો કિંમતનો રૂપિયા છ પોઈન્ટ એકત્રીસ લાખનો મુદ્દામાલ કબજે કરી અંકલેશ્વર શહેર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. આ અંગેનો કેસ અંકલેશ્વરની નામદાર સેશન્સ કોર્ટમાં ચાલી જતા સરકારી વકીલ એન વી ગોહિલ અને જે બી પંચાલે વીસ સાહેદો તથા ઓગણચાલીસ દસ્તાવેજી પુરાવા કર્યા હતા, જેથી અંકલેશ્વરના બીજા એડિશનલ સેશન્સ જજ એસ ડી પાંડે સાહેબે સરકારી વકીલ એન વી ગોહિલ અને જે બી પંચાલની દલીલો અને પુરાવાઓને ગ્રાહ્ય રાખી યોગેશ તડવી, નરેશ તડવી, ગણેશ તડવી એમ ત્રણેય ભાઈઓને the narcotics drug and એક્ટના ગુનામાં દસ વર્ષની કેદની સજા અને એક લાખ રૂપિયાનો દંડ ફટકાર્યો હતો અને જો ત્રણેય ભાઈઓ દંડ ન ભરે તો વધુ છ મહિનાની સજાનો હુકમ કર્યો હતો. કોર્ટે ફટકારેલી સજાથી નશાના કારોબારમાં સંડોવાયેલ ગુનાગારોના ફફડાટ ફેલાઈ રહ્યો છે. ધર્મેશ પટેલ, RN news, Ankleshwar.